Students power! National power! छात्रों के सम्मान में एबीवीपी मैदान में। छात्रों के सम्मान में एबीवीपी मैदान में। हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
नहीं चलेगी, नहीं चलेगी।
तानाशाही नहीं चलेगी।
Long live, long live.
ABVP long live.
Bharat માતા કી જય! ભારત માતા કી
ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના નિર્ણય વિરુદ્ધ તથા ગ્રાન્ટેડ લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે વિરોધના વંટોળ ઊભા થઈ રહ્યા છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં શિષ્યવૃત્તિ બંધ કરતા પરિપત્રોની હોળી તથા રસ્તા રોકો આંદોલન તેમજ સદબુદ્ધિ હવન યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ભરૂચમાં પણ વિરોધ પ્રદર્શન કરાયો છે. રાજ્યની 28 ગ્રાન્ટેડ લો કોલેજ પ્રશ્ન પાછલા ઘણા વર્ષોથી પડતર છે. ચાલુ શૈક્ષણિક વર્ષે પણ લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે ગ્રાન્ટેડ લો કોલેજના પ્રાધ્યાપકના હોવાના કારણે કાઉન્સિલ દ્વારા આ તમામ કોલેજની માન્યતા રદ કરવામાં આવેલ છે. ગત વર્ષે પણ અભાવિપ દ્વારા રાજ્યના તમામ જિલ્લા કેન્દ્રો પર લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં મુદ્દે સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યા હતા. ઉગ્ર રજૂઆત કરવા સાથે ભરૂચમાં પણ કેટલાય વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ બંધ કરતા પરિપત્રોની હોળી કરી વિરોધ દર્શાવ્યો હતો.
હું તક્ષ પલિયા, હાલમાં ભરૂચ નગર મંત્રી તરીકેની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં જવાબદારી. હાલમાં આપણે સૌને જાણ હશે કે જે જનજાતિના વિદ્યાર્થી મિત્રો છે, એ લોકો માટે મેનેજમેન્ટ કોટાની અંદર જે શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવતી હતી તે રદ કરવામાં આવી છે. તેની જોડે જોડે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે જેના દ્વારા સરકારી લો કોલેજોની જે શિષ્યવૃત્તિ પ્રવેશ પરીક્ષા ચાલતી હતી તે પ્રવેશ કાર્ય બંધ કરવામાં આવ્યું છે. એ પરીક્ષા ચાલુ કરવામાં આવે તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગણી કરવામાં આવી છે. અને તેની જોડે જોડે આ જે પણ આવેદન પત્ર છે સરકાર દ્વારા આપવામાં આવ્યો, તેનો બહિષ્કાર કરે છે અને એનો સળગાવવામાં આવે છે.